Kheda જિલ્લાનું ગોકુળિયું ગામ અને એનઆરઆઈ ગામ તરીકે પ્રખ્યાત એવું ઉતરસંડા ગામે શ્રી ગણેશ યુવક મંડળ બજાર ગ્રુપ ઉત્તરસંડામાં આજે ભાદરવા સુદ બારસ નિમિત્તે અન્નકૂટ કરવામાં આવ્યો હતો. આ ગણેશ મહોત્સવની 2015થી શરૂઆત થઈ હતી. શ્રી ગણેશ યુવક મંડળ બજાર ગ્રુપ ઉત્તરસંડામાં 2027 સુધી ગણપતિની મૂર્તિનું બુકિંગ થઈ ગયું છે અને આ એનઆરઆઈ ગામમાં સૌ ગ્રામજનો ભેગા થઈ અને એનઆરઆઈ મિત્રો યોગ્ય ફાળો આપી, સાથ સહકાર આપી અને દર વર્ષે ગણપતિનું સ્થાપન કરી 10 દિવસ પૂજા આરાધના કરે છે. આ 10 દિવસ દરમિયાન જુદા જુદા ગામેથી ભજન મંડળીઓ તથા આનંદ ગરબો, સાંસ્કૃતિક પ્રોગ્રામો વગેરે યોજવામાં આવતા હોય છે.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ મેહુલ કુમાર પ્રવીણભાઈ પટેલ છે. હું ઉત્તરસંડાનો રહેવાસી છું. અમે છેલ્લા 9 વર્ષથી અહીંયા આગળ ગણપતિ દાદાની સ્થાપના કરીએ છીએ અને રોજ જુદા જુદા પ્રોગ્રામ રાખીએ છીએ અને ત્યાર પછી સરસ રીતના વરઘોડો કાઢીને વિસર્જન કરીએ છીએ અને છેલ્લા 2 દિવસ બાકી હોય ત્યારે અન્નકૂટનું આયોજન કરીએ છીએ.
10 દિવસ દરમિયાન રોજ અલગ અલગ પ્રોગ્રામ હોય, ભજન અલગ અલગ ગામના ભજન રાખીએ છીએ, સંગીત ખુરશી છોકરાઓ માટે, જાદુગર નાટક એવી સ્પર્ધા રાખીએ છીએ. અને છેલ્લે 2 દિવસ બાકી હોય ત્યારે અંકોટ હોય અને અંકોટ દર 10 દિવસ દિવસ આરાધના માટે અનુપભાઈ કિરીટભાઈ પટેલનો હોય છે.
જી, આપનું નામ ને પરિચય.
મારું નામ સંદીપ પટેલ છે, ઉત્તરસંડાનો રહેવાસી છું.
કેટલા વર્ષથી આ ગણપતિનું આયોજન કરો છો?
અહીંયા જુઓ છો તમે, ગણપતિ દાદા બિરાજમાન છે. લગભગ 10 વર્ષથી જે નવી જનરેશન છે, આમ તો 35 વર્ષથી ગણેશની સ્થાપના એ થાય છે, પણ નવી યંગ બ્લડ જે ટીમ છે તે સતત 10 વર્ષથી કાર્યરત છે. ગણેશ યુવક મંડળ, એમાં સક્રિય એવા કૌશલભાઈ છે, શિલ્પેશભાઈ, સાગરભાઈ, મેહુલભાઈ તથા એમના મિત્ર મંડળના તમામ સભ્યો અહીંયા દાદાની ખૂબ સેવા કરે છે. અને તમે જુઓ તો આજે અહીંયા આગળ અંકોટ લાગ્યો છે, તે દાદાનો અંકોટ દર વર્ષે ભરાય છે. અને અમારા મિત્ર એવા અમારા અનુપભાઈ જે દર વર્ષે એના દાતા છે. અને સાંજની વાત કરીએ તો પ્રોગ્રામમાં ગરબા છે, ભજન છે, નાટક છે, જાદુગર છે, છોકરાઓના બી પ્રોગ્રામ થાય, મોટાને ગમે એવા બી પ્રોગ્રામ થાય. ભવ્યથી ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવે છે. છેલ્લે દાડ કદાચ વિસર્જનની વાત કરીએ તો બાહુબલી, હનુમાનજી, નાસિક ઢોલ ને બધા ઘણા પ્રોગ્રામો છે. ભવ્યથી ભવ્ય જે લાઈવ પ્રોગ્રામ કરવામાં આવશે અને ગામે ગામ બધાને જોવાનું મળશે. આથી વિશેષ આખી ટીમ એક વર્ક થઈને કામ કરે છે, તો સાંજના 2 વાગે કે 2:30 વાગે બધા એક જૂથ થઈને કામ કરે છે અને ગણપતિ દાદાની ખૂબ સેવા કરે છે. ગણેશ યુવક મંડળ એમાં 10 વર્ષથી સક્રિય છે.
નિખિલ ભટ્ટ, Divyang News, Dakor, Kheda.